હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત સરસ મજાના વ્લોગની અંદર. તો સૌથી પહેલાં જય માતાજી, રામ રામ અને ગુડ મોર્નિંગ. કેમ છો? I hope કે તમે બધા મજામાં જશો અને આપણે પણ જો મજામાં જ છીએ. અને સફેદ કપડાં પહેર્યા છે, તો મેં પહેર્યા છે, મેડમે પણ પહેરી લીધા છે.
કપડા મેચિંગ કર્યા.
તમે વિચારતા હશો કે સફેદ કપડાં શા માટે પહેર્યા છે, કાંઈ ખરાબ વાત નથી, પણ આજે તો સારો દિવસ છે. આજે છે પંદરમી ઓગસ્ટ, ભારત આઝાદ થયો એના અઠ્યોતેર વર્ષની ઉજવણી છે આજે. તો એ અઠ્યોતેરમાં આઝાદીના આઝાદી ઉજવણીનો પર્વ છે. એ પર્વ નિમિત્તે તમને બધાને ઢેર સારી શુભકામના. આવીને આવી રીતે આપણે પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી મનાવતા રહીએ. અને પહેલાં તો આપણે શહીદોને યાદ કરવા પડે, કારણ કે આ બધા જે ક્રાંતિકારીઓ છે, જે બધાની મહેનતથી આપણે આઝાદી મનાવી રહ્યા છીએ, એ બધાને દિલથી વંદન કે જેમના કારણે આપણે અત્યારે સુરક્ષિત છીએ અને આઝાદીની આઝાદી આપણે માણી રહ્યા છીએ. અને આજે જો ધ્વજ ધ્વજવંદન કરવા આપણે ગયા હતા અને અત્યારે વાગી ગયા છે બાર, એક્ઝેક્ટ બાર વાગ્યા. તો બાર વાગ્યા આપણે પાછા રિટર્ન થયા છીએ ધ્વજવંદન કરીને. મેડમે અમારે ધ્વજવંદન કર્યું કર્યું ને?
યસ.
હમ સલામ આપી. જો તો આવું સરસ મજાનો દિવસ છે ને આપણે પણ આજે ફ્રી છીએ તો નાનકડો Vlog બનાવવાનો તો ચાલુ કરી દીધો છે. તો વ્લોગની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. ચેનલ ઉપર ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાસ્ટ સુધી જોજો, લાઈક કરી દેજો અને સરસ મજાની કોમેન્ટ કરી દેજો. પંદરમી ઓગસ્ટ તરીકે happy Independence Day લખો કે સ્વાતંત્ર્ય દિન લખો, જે તમારી ઈચ્છા હોય નાનકડી કોમેન્ટ કરી દેજો અને કન્ટિન્યુ બન્યા રહેજો. અને શું કરવાનું?
હેપી પંદરમી ઓગસ્ટની ચા બનાવવાની.
તો જો હવે પહેલાં શરૂઆતમાં આપણે સરસ મજાની મેડમ અમારે ચા બનાવે છે, તો ચાલો હવે ચા બનાવી પી લઈએ અને આપણે હવે વ્હાઈટ કપડાં ચેન્જ કરી નાખીએ, કારણ કે પછી બહુ બગડી જાય તો અમારે મેડમ પછી ખારા થઈ જાય.
પેલા કપડા મેચિંગ કરીને ફોટો પાડવાનો છે.
તો એવું કંઈક છે, જો થોડા ફોટા પાડવાના છે ને એવું કંઈક છે ને પછી કાઢી નાખે, કારણ કે મેલા થઈ જાય તો ધોવામાં તકલીફ પડે. તો ચાલો થોડુંક નાનકડું ફોટો સેશન કરી લઈએ, કપડાં ચેન્જ કરીને ચા પીને પછી ફરી પાછા આપણે મળીએ. ફેમિલી જો વાગી ગયા છે સાંજના પાંચ વાગી ગયા છે. હવે તો બાર વાગ્યાના આપણે રૂમે આવ્યા હતા અને જમ્યા અને થોડોક આરામ કર્યો અને એવું કંઈક નાનું મોટું કામ કર્યું ને હવે થોડી ભૂખ લાગી છે. તમારા મેડમ સરસ મજાનું એક બધાને ભાવે એવી વસ્તુ લાવ્યા છે, બધાને ભાવતી જ હોય મોસ્ટ ઓફ. મેડમને તમારે બહુ ભાવે નહીં?
એ બધાયને ભાવે, મને એકને નહીં.
જો શું છે, જો પાણીપુરી અમારા મેડમ લાવ્યા છે. એ પાણીપુરી મેડમ અમારે બહાર જઈને લઈ આવ્યા.
ચાલો ખાવા.
તો જો સરસ મજાની પાણીપુરી આવી ગઈ છે. પાણી બોળી દઈએ થોડુંક જ તે અને ખાઈ લઈએ આપણે. હમ છે તો સારી. તો ચાલો આમ ફટાફટ ખાઈ લઈએ, હવે ન જાય એના માટે. હમ
તો.
ચાલો તો પાણીપુરી ખાઈ લઈએ.